વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં દીપડો દેખાયો. સ્થાનિકો અને પશુપાલકોમાં ચિંતા, વન વિભાગને જાણ કરાઈ. વલસાડના કાંઠા વિસ્તારમાં ફરી એકવાર દીપડો દેખાતા સ્થાનિકો અને પશુપાલકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. વલસાડ તાલુકાના ભાગલ ગામે દીપડાની હાજરીનો વિડીયો સ્થાનિકોએ પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. આ ઘટના ભાગલ ગામના ખેતર વિસ્તારમાં બની હતી. દીપડો દેખાવાની આ ઘટનાને પગલે ભાગલ અને આસપાસના ગામડાઓમાં ખેડૂતો તથા પશુપાલકોમાં ભયનો માહોલ વ્યાપી ગયો છે. આ વિસ્તારમાં દીપડો બીજી વાર દેખાયો હોવાની લોકોમાં વધુ દહેશત છે. સ્થાનિક ખેડૂતોએ તાત્કાલિક ગામના સરપંચ અને વન વિભાગને આ અંગે જાણ કરી હતી. માહિતી મળતા જ વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સરપંચ તેમજ ખેડૂતોની મદદથી દીપડાની હાજરીની ચકાસણી કરવામાં આવી હતી. આ વિસ્તારમાં દીપડાના વારંવાર દેખાવાથી લોકોમાં ભયનો માહોલ છે. સ્થાનિકો દ્વારા વન વિભાગને તાત્કાલિક ધોરણે દીપડાને પકડવા અને સુરક્ષાના પગલાં લે તેવી માંગ ઉઠી છે.
જો, જો, ઠોપડિયા કરી. ટાં ટાં બોયલા છે, ઉઠાના છે, ઉઠી જાય, લાઈટ પડ્યા કરીને આવી ગયા, લાઈટ પડી કરીને આવી ગયા લડા, જોઈ. જે ને બહુ, બહુ, બહુ મોટા મોટા નહીં. આક્સલ કે કબર જાય જ્યાં કરજો. જો. તો પછી દુબળ ભણીને આવી ગયા, દુબળ ભણી.